વડોદરા જીલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ત્રણ બેઠકો માટે આજે મતદાન યોજાયું. વડોદરા જીલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની કુલ 15 બેઠકોમાંથી 12 બેઠકો અગાઉ બિનહરીફ રહી હતી, જ્યારે કરજણ, પાદરા અને વાઘોડિયા ત્રણ બેઠકો પર મતદાન થયું. જુબેલી બાગ સ્થિત તરીકેશ્વર મહાદેવના પટાંગણમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. દરેક તાલુકામાં આશરે 30થી 35 મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો. કરજણ અને પાદરા બેઠક પર ભાજપ વિરુદ્ધ ભાજપ જેવી સ્થિતિ સર્જાઈ હતી, કારણ કે પાર્ટીના કેટલાક સહકારી અગ્રણીઓએ ઉમેદવારી પરત ન ખેંચતા આંતરિક ટકરાવ થયો હતો, જ્યારે વાઘોડિયા બેઠક પર ભાજપ વિરુદ્ધ કોંગ્રેસનો સીધો જંગ છે. કરજણ એક બેઠક પર ભાજપના પૂર્વ ધારાસભ્ય સતીશ પટેલના સમર્થનનો ઉમેદવાર વિશાલ પટેલ અને હાલના ધારાસભ્ય અક્ષય પટેલના સમર્થનના ધર્મેશ પટેલ વચ્ચે જંગ છે. પાદરામાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના સમર્થનના પિનાકિન પટેલ સામે પૂર્વ ધારાસભ્ય દીનુ મામાના સમર્થનના ચંદ્રેશ પટેલ વચ્ચે સ્પર્ધા છે. વાઘોડિયામાં ભાજપના ઉમેદવાર હરિકૃષ્ણ પટેલ સામે કોંગ્રેસ સમર્થિત મહેન્દ્રસિંહ મેદાનમાં છે. પૂર્વ ધારાસભ્ય સતીશ નિશાળિયાએ ચૂંટણી અંગે જણાવ્યું કે ભાજપમાં આંતરિક મતભેદો હોવાના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે, છતાં અંતે લોકોની વચ્ચે રહેતા અને કામ કરતા ઉમેદવાર જ જીતશે. જ્યારે પૂર્વ ધારાસભ્ય દિનુમામાએ પણ ચૂંટણી બિનહરીફ ન થતાં નારાજગી વ્યક્ત કરી અને જણાવ્યું કે મેન્ડેટની પ્રક્રિયામાં અસંતોષ હોવાથી તેઓએ પોતાનો ઉમેદવારમાં ઉતાર્યો છે.
ભાજપ
ભાઈ સતીશભાઈ પ્રમુખ હતા, એમનો દીકરો જીતી ગયો ત્યારે એને મેન્ડેટ આપે છે. પહેલા કહેતા નહીં તમે ફોર્મ ભરો, એટલે આ બધી બનાવવાની વાતો છે. જો આગે આગે ક્યાં હોતા.
તો પાદરામાં પણ મામા નારાજ છે, મામાએ પોતાનો ઉમેદવાર ઉભો રાખ્યો છે.
હું તો કાયમ મારો ઉમેદવાર ઉપર, મેં લડવાનો નહીં ચૂંટણી, આજે નહીં લડતો.
તો મામાનો ઉમેદવાર
મારો ઉમેદવાર છે ને ચંદ્રેશ પટેલ, મારો ઉમેદવાર.
તો બીજા છે એ તો હાલના રનિંગ
એ મારો પાડોશી ગામનો છે, મારો છોકરો જ થાય. મેન્ડેટની સામે આપણો વિરોધ છે.
તો સંગઠનમાં ભાજપ વર્સિસ ભાજપનું યુદ્ધ છે.
કઈ મને એવું કઈ દેખાતું નહીં.
ઓકે, thank you મામા.
ભારતીય જનતા પાર્ટીમાં વડોદરા જિલ્લામાં કોઈ કોંગ્રેસમાં છે એવું તો બની હવે રહ્યું જ નથી. ત્યારે જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને તાલુકાનું ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ભેગા થઈને કોણ જીતે એવા છે એવા ઉમેદવારો અને કોણ લોકોની વચ્ચે રહે છે એવા ઉમેદવારોની પસંદગી થતી હોય ત્યારે ક્યારેય આવું ન બને કે કોઈ કોઈની સામે ઊભા રહે, અને આવું ન બન્યું એને કારણે આ ચૂંટણી થઈ. મારો કોઈ ઉમેદવાર નથી, હું ભારતીય જનતા પાર્ટીનો છું અને ભારતીય જનતા પાર્ટીના કમળનો જ હું ઉમેદવારને જ મત આપતો હોય છે અને એ રીતે જ મેં મતદાન કર્યું. પરિણામ આ બંને ઉમેદવારોમાં જે લોકોની વચ્ચે રહેતો હશે, કાયમ લોકોના કામ કરતો હશે એ જીતશે.